હાલો મિત્રો, જય માતાજી. તો આજ નિકુંજભાઈ પરોઠા બનાવી રહ્યા છે. પરોઠાનું કામકાજ એનું બહુ સારું છે. જો મિત્રો, પરોઠું ફુલાવવામાં તેલની થોડીક જરૂર પડે છે.
મોળો દબાઈ જશે બોલાય તો.
તો આ રીતનું પરોઠું બનાવવામાં આવે. તો આ છે નિકુંજભાઈ પરોઠાવાળા,
કટરના માલિક,
કટરના માલિક.
હાર્વેસ્ટર, ઘઉં કાપવા, સોયાબીન કાપવા.
ઘઉં કાપવાનું, સોયાબીન કાપવાનું હાર્વેસ્ટર છે. ભાઈ, તમારું પરોઠાનું કામ બહુ સારું છે.
નંબર લઈ લેજો. પછી મને ફોન આવ્યો.
આ રીતે પરોઠા વણવામાં આવે છે. તો તમે જોવો આખું પરોઠું કઈ રીતે બનાવવામાં આવે છે. તો આ રીતે પરોઠું બનાવવામાં આવે છે.
નાડી તો
કાપતા નહીં, કાપતા નહીં.
હા કાકા, ઓલો હેરવીન ફોન કરે, ક્યાં છે?
એ રહ્યો.
તો આ રીતે પરોઠું તૈયાર થઈ જાય છે. અહીં તૈયાર થઈ અને નિકુંજભાઈ શેડવી રહ્યા છે.
તો તોડી દઉં. બે પછી તો તોડી દઉં.
ના ના, હવે નહીં ખાય.
એ પછી તું ઘણી લેવો.
ખાવાનું શું આવે?
એમ તને લેવો છો.
તે નિકુંજ વેફર મગાવતો એટલે બોલતા ન હોય.
એવું ન હોય.
આ શાક છે.
પછી અત્યારે ન લેતો હોય હું.
ક્યાં ક્યાં બોલે?
ત્યાં શાક બનાવ્યું છે ને, મેં કીધું હાલ ભાઈ.
લાવો તે ટિફિન.
મને તારે શાક
હા સર. બે પાળી એના છે એના માવટા
કેદી પડ્યું?
આ એટલે આ પેલી ફેર વાળી.
એ મતતા તે ગ્રીસ પડ્યું જોયું.
એ 50 મણનો બધો છે ટાર્ગેટ મૂક્યો છે એટલું.
હા, તો વાંધો નહીં. અમને ન્યા કઈ ગ્રીસ પંપ નહોતો કે ગ્રીસની ડોલ નહોતી, ક્યાંથી આવેલું હોય?
હમ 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 છે.